પંદર માર્ચ સમગ્ર વિશ્વમાં ગ્રાહક અધિકાર દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે અમદાવાદમાં અખિલ ભારતીય ગ્રાહક સંગઠન દ્વારા ગુજરાતમાં ગ્રાહકોના હિતમાં વર્ષોથી ગ્રાહકોના અધિકારોને લોકો સમક્ષ ઉજાગર કરે છે અને કાનૂની લડત આપે છે. આ અંગે અખિલ ભારતીય ગ્રાહક સંગઠનના પ્રમુખ મૌલિન દવે જણાવ્યું હતું કે લોકોએ કોઈપણ ખરીદી કર્યા બાદ તેનું પાકું બિલ અવશ્ય લેવું જોઈએ.
શરૂઆતની અંદર લોકોને સમજાવવા માટે ઘેરે ઘેર જઈ અને તમે જાગતા રહો, ગ્રાહકો જાગો, એ પ્રમાણેનો પ્રોગ્રામ આપતા હતા. ત્યાર પછી અમે બુકલેટો બહાર પાડી અને ધીમે ધીમે અમારી સંસ્થા પ્રગતિ કરી કે આ અત્યારે મારું સત્યાવીસમું વર્ષ છે અને અમે આટલા વર્ષની અંદર મેક્સિમમ પંદર હજાર કેસો સોલ્વ કર્યા હશે. ગ્રાહકોને અમે વર્ષોથી કહીએ કે જ્યારે તમે ખરીદી કરો, પાંચ રૂપિયાની કે દસ રૂપિયાની, બિલ લેવાનું ના ભૂલશો. બિલ જો તમે નહીં લો તો ગ્રાહક સુરક્ષા સમિતિ કે સરકાર પણ કંઈ કરી શકશે નહીં. એટલે દરેક વસ્તુની, કોઈ પણ વસ્તુ ખરીદતા પહેલાં એનું બિલ લેવાનું ખાસ અગત્યનું છે.